Delhi વિધાનસભા ચૂંટણીમાં ગણતરીનો સમય બાકી છે. આ વખતે ભાજપ મજબૂત સ્થિતિમાં નજરે પડી રહ્યું છે, તો આમ આદમી પાર્ટી ડિફેન્ડિંગ મોડમાં જોવા મળી રહી છે. ત્યારે દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસ પોતાના અસ્તિત્વ માટે દિલ્હીમાં ચૂંટણી લડવા મજબૂર દેખાય છે. આ ઉપરાંત છેલ્લી બે ચૂંટણીઓમાં કેજરીવાલની પાર્ટીએ 50%થી વધુ મત મેળવીને ઇતિહાસ રચ્યો, જ્યારે કોંગ્રેસ સિંગલ ડિજિટમાં આવી છે. જુઓ મત ટકાવારી અંગે આ વિશેષ અહેવાલ.
Delhi ચૂંટણીમાં જામ્યો ખરાખરીનો જંગ. આમ આદમી પાર્ટી ભાજપ વચ્ચે કાંટાની ટક્કર. ચૂંટણીમાં અસ્તિત્વ બચાવવા લડી રહી છે કોંગ્રેસ. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. બીજી તરફ તમામ પાર્ટીઓ તરફથી મતદારોને રીઝવવા સ્કીમો મારફતે દિલ્હીવાસીઓને રેવડીઓ વહેંચવામાં આવી રહી છે. છેલ્લા બે ટર્મથી મફતની રેવડીઓ વહેંચી આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં તખત પર પોતાનો કબજો જમાવ્યો છે. તો બીજી તરફ આ વખતે ભાજપે પણ પોતાની કમર કસી કેજરીવાલની રેવડીવાળી રાજનીતિ શરૂ કરી છે. આમ આદમી પાર્ટીએ દિલ્હીની છેલ્લી બે ચૂંટણી 2020 અને 2015ની વિધાનસભા ચૂંટણીઓમાં 50%થી વધુ મતો જીતી ઇતિહાસ રચ્યો હતો, પરંતુ તે ભાજપના મતોમાં મોટો ઘટાડો કરી શકી ન હતી. બીજી તરફ આમ આદમી પાર્ટીના ઉદય બાદ દિલ્હી વિધાનસભા ચૂંટણીમાંથી કોંગ્રેસ પાર્ટીનો સંપૂર્ણપણે સફાયો થયો હતો. હદ તો ત્યારે થઈ જ્યારે દિલ્હી વિધાનસભાની છેલ્લી બે ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટી પોતાનું ખાતું પણ ખોલી શકી ન હતી. તે જ સમયે જો આપણે મત ટકાવારીની વાત કરીએ તો કોંગ્રેસના સમર્થનમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. આપને 2015, 2020ની ચૂંટણીમાં મળ્યા 50%થી વધુ મત. ભાજપે પણ કેટલાક મત ગુમાવ્યા, પરંતુ હજુ પણ ભાજપ પાસે છે મજબૂત સમર્થન. વર્ષ 1993ની દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીએ 42%થી વધુ મતો મેળવ્યા હતા, જ્યારે 1998ના મતદાનમાં તેમણે 34% મતોથી સંતોષ માન્યો હતો. પરંતુ જ્યારે અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીની રચના કરી અને પહેલીવાર દિલ્હી વિધાનસભાની ચૂંટણી લડી, ત્યારે કોંગ્રેસને લગભગ 15થી 20% મતો ગુમાવવા પડ્યા હતા. 2015ની દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીને માત્ર 9.7% મતો મળ્યા હતા, જ્યારે 2020માં આગામી ચૂંટણીમાં પણ તેમનો ઘટાડો ચાલુ રહ્યો હતો, જે ઘટીને 4.3% મત થયો હતો. છેલ્લી બે ચૂંટણીઓમાં દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સમર્થનમાં ક્રાંતિકારી પરિવર્તન જોવા મળ્યું. 2015માં આપે પહેલીવાર 50%નો આંકડો પાર કર્યો અને 54.3% મત મેળવ્યા, જ્યારે કોંગ્રેસ પહેલીવાર સિંગલ ડિજિટમાં આવી હતી. તે જ સમયે કેજરીવાલની આમ આદમી પાર્ટીએ પણ 2020ની ચૂંટણીમાં 0.7% મત ગુમાવ્યા હતા. બંને પાર્ટીઓ પોતાના મતોને ગુમાવી રહી હતી, ત્યારે ભાજપને આ દરમિયાન સ્પષ્ટપણે ફાયદો થઈ રહ્યો હતો. એ વાત ચોક્કસ છે કે બેઠકોની દ્રષ્ટિએ દિલ્હીમાં ભાજપને ભારે નુકસાન થયું હતું, પરંતુ દર ચૂંટણીમાં ભાજપની મત ટકાવારીમાં અનુક્રમે વધારો જોવા મળી રહ્યો હતો. Bureau report.